આપણા જીવનને આધ્યાત્મિક ઉન્નતિ મળે, સાથે આધુનિકતા એ પણ રહે, તો આને માટે કેવા માર્ગ હોય? એ માર્ગ એવા છે કે જ્યાં આપણે જમીન સાથે પણ જોડાવાનું, એટલે કે આપણા ધર્મ સાથે પણ જોડાવાનું, આપણી પરંપરાઓ સાથે પણ જોડાવાનું અને સાથે આધુનિકતાનો કેડો પકડીને ઉન્નતિ કરવાની. આજે આ વાત એટલા માટે કારણ કે Gujarat First તરફથી એક સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આની પાછળનો આશય એ કે સંતો મહંતોનું માર્ગદર્શન આપણને મળે, આ માર્ગદર્શન છેવાડા સુધી પહોંચે અને આપણું ભવિષ્ય જે ઘડાઈ રહ્યું છે, શાળાઓમાં ઘડાઈ રહ્યું છે, ઘરમાં ઘડાઈ રહ્યું છે, મેદાનમાં રમતા રમતા ઘડાઈ રહ્યું છે, ત્યાં પહોંચે, આ સંદેશ પહોંચે અને આપણું ભવિષ્ય એ એવું ઘડાય કે જ્યાં આંતરરાષ્ટ્રીય સ્તર પર આપણું નામ થાય. અમારી સાથે આજે સંત સંમેલનમાં એક એવા વ્યક્તિ હતા કે જેમણે બાણુંના વર્ષમાં તેમને બેસ્ટ ટીચર ઓફ ઇન્ડિયાનો એવોર્ડ મળ્યો છે. એટલે જાણી શકો છો કે એક શિક્ષક એક શિક્ષક તો કેટલા શાલીન, કેવા વ્યક્તિત્વ તેમનું હોય એને એ કહેવાની જરૂર નથી, પણ એ શિક્ષક આ સંમેલનને લઈને શું માને છે એ પણ સૌથી સર્વશ્રેષ્ઠ શિક્ષક, એ વાત જાણીએ. કરસન કાકા, આપનું સ્વાગત છે.
Thank you very much.
અહીં આજે જે સંત સંમેલન યોજાયું, આ સંત સંમેલન પહેલી વાર એક ન્યૂઝ ચેનલથી કરવામાં આવ્યું છે. એટલે ન્યૂઝ ચેનલ સંત સંમેલન કરે એ તો નવું થયું, અને આ જે પ્રયાસ છે આ પ્રયાસ આગળ કેવા પ્રભાવ છોડશે? આપ એક શિક્ષક છો, આવા કાર્યથી આવનારી પેઢી કેવી રીતે ઘડાશે?
અમે અમારું ગામ આધ્યાત્મિક છે અને આવા જ્યારે પ્રસંગો થાય ત્યારે અમારે ત્યાં સાધુ સંતોનું અમે અમને અમે આમંત્રણ આપીએ છીએ. અને આજે જે ભારતભરના, ગુજરાતભરના જે મહામંડલેશ્વર સંતો કહેવાય, જેના દર્શન કરવાથી કે જેના પગલાં પડે અને આપણે પાવન થઈએ, એવા સંત સંમેલન જ્યારે ભર્યું છે અહીંયા અને તેઓ સંતો આવ્યા છે ત્યારે અમે એમના માટે ગૌરવ લઈએ છીએ અને એમનાથી અમારું ગામ પાવન બન્યું છે. એટલે ખરેખર સંતોને અમે આવકારીએ છીએ, એમને અભિનંદન, એમના ચરણોમાં અમે વંદન કરીએ છીએ.
આ સંતોએ જે પણ સંદેશ આપ્યો છે, આ સંદેશ આજના ભવિ આજના જે બાળકો છે, એટલે આવનારું ભવિષ્ય, એના સુધી કેવી રીતે પહોંચશે અને આ પ્રયાસ થકી શું એ લોકો પણ એવા જ ધર્મસ્થ, આદર્શ, મૂલ્યવાન લોકો બનશે?
શાબાશ, સરસ સરસ પ્રશ્ન કર્યો. અત્યારે દિવસે દિવસે નૈતિક મૂલ્યો ઓછા ઘટતા જાય છે અને એવા પ્રસંગે જ્યારે આવા સાધુ સંતોનો સગમ સમાગમ થાય, એમના પ્રવચન થાય, એમનું માર્ગદર્શન મળે, ત્યારે આ નવી પેઢીને પણ કંઈક પ્રેરણા મળે અને કંઈક પોતાના માણસ તરીકે કેવી રીતે જીવવું, કેવી રીતે રહેવું, એ બધું સંતો શીખવાડે છે. અને એના માટે સંતોનો સમાગમ અને સંતોની આ જે માર્ગદર્શન ભૂમિકા છે બહુ મહત્ત્વની છે અને એનાથી જ આ આ જે નવી પેઢી છે ને એ ખરેખર સારી બનવાની છે.
આભાર કાકા, આપ અમારી સાથે જોડાયા અને એક શિક્ષક તરીકે આપે જે તમારી વાત અને તમારા વિચારો વ્યક્ત કર્યા તેને માટે.
Thank.
વાત એ સાચી છે, જ્યારે આધ્યાત્મિક ઉન્નતિની વાત હોય, નૈતિકતા એટલી જ જરૂરી છે જીવનમાં. તો નૈતિકતાની સાથે આધુનિકતાનો સમન્વય થાય છે અને આધુનિકતાની સાથે આધ્યાત્મિકતાનો સમન્વય થાય છે, તો આપણી ઉન્નતિ તો પછી આકાશ આમશે. કેમેરામેન મનીષ દવે સાથે અમિતા જરીવાલા, Gujarat First, Khoraj.